મારું નામ બળદેવભાઈ બીજલભાઈ દેસાઈ. મારું બાળક ધોરણ સાતમાં અભ્યાસ કરે છે. ગઈકાલે સાડા ચાર પોણા પાંચની આજુબાજુ શાળા છૂટવાના સમયે બે શિક્ષકો દ્વારા કોઈ કારણોસર મારામારી અને અપશબ્દ જેવી સાવ બીભત્સ ગાળોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. એ ટાઈમે અહીંયા ગામ ભેગું થઈ ગયું અને શાળાના બીજા શિક્ષકો, તમામ બાળકો બાળકોની હાજરીમાં ઘટના ઘટી.
આજે શું એક્શન લો છો તમે બધા?
આજે સવારે અમે શાળાના તાળાબંધી કરી છે અને જિલ્લામાં નાયબ ડીપીઓ શ્રી ઉમેશભાઈ માછી સાહેબને કાલ સાંજે મેં ફોન કરેલો કે સાહેબ, અમારી શાળામાં આવી ઘટના ઘટી છે, બાળકો અહીંયા ગભરાઈ ગયા હતા, બાળકો બૂમારાળ કરતા હતા, બંને શિક્ષકો બાથાબાથી આવી ગયા હતા, ખરાબ શબ્દોનો ઉપયોગ કરતા હતા. અહીંયા સરપંચશ્રી પછી પાછળથી આવી ગયા, ગામના લોકો આવીને બંનેને છૂટા પાડ્યા. ત્યારબાદ શાળા બંધ થઈ. પછી હું મોડા આવ્યો એટલે મેં જાણ્યું તો હું શાળા એસએમસીના ઉપાધ્યક્ષ તરીકે મેં જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને ફોન કર્યો કે સાહેબ, અમારે આવી ઘટના ઘટી છે અને અમે કાલે સવારે શાળાના તાળાબંધી કરીશું, કારણ કે આની અસર તો અમારા બાળકો ઉપર પડે. બીજું, અવારનવાર આ શાળામાં અઠવાડિયામાં દસ દિવસમાં કોઈના કોઈ શિક્ષક અથવા કોઈના પણ લેડીઝ બહેનો અવારનવાર એકબીજાને તું તારી અપશબ્દોનો ઉપયોગ કરતા હોય છે. અત્યાર સુધી અમે એસએમસી ગામવાળાએ બેસી અને એનું નિરાકરણ લાવ્યા, પણ હવે ગઈકાલે જે બનાવ બન્યો એ ખરેખર એ સહન કરી શકાય તેવો નથી.
નિંદનીય છે.
હા,
અચ્છા, આ ઝઘડો થવાનું કારણ ખબર પડી? શું કારણ?
કારણ મુખ્ય શિક્ષકને અત્યારે પૂછતાના તાલુકા વિકા તાલુકા શિક્ષણ અધિકારી ગોહિલ સાહેબ આવ્યા છે, એમણે પૂછ્યું તો બેન જે મુખ્ય શિક્ષક શિલ્પાબેન દેસાઈ છે એમના દ્વારા એવું જાણવા મળ્યું કે ભાઈ, અમે કોઈ કામગીરી કોઈ શિક્ષકોનું નામ નહીં આપ્યું, કોઈ કોઈ પાંચ ચાર પાંચ શિક્ષકો કામગીરી નબળી હતી એની મેં નોટિસ કાઢી હતી. એમાં બીજા કોઈ શિક્ષકે એવું કીધું કે ભાઈ, આ નોટિસ બેનને કાઢવાની ઉશ્કેરણી જે તે શિક્ષક દ્વારા કરવામાં આવી છે, એના બાબતમાં બબાલ થયેલી છે એમની, એવું એ બેને જણાવ્યું.
શું પગલાં લેશો તમે?
બસ અમારે સાહેબ અહીંયા જે તે જવાબદાર શિક્ષકો હોય, જે શિક્ષકો બાજ્યા છે, જે ગુરુજનને લાંછન લગાડે એવા શિક્ષકોની તાત્કાલિક ધોરણે અહીંયાથી બદલી જોઈએ. જ્યાં સુધી એ શિક્ષકો આ શાળામાં આવશે ત્યાં સુધી અમે શાળાના તાળાબંધી રાખવાના છીએ.
બી એમ ગોહિલ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, મહેમદાવાદ. આજે મને જાણ થઈ એટલે હું આવ્યો છું અને શૈક્ષણિક કાર્ય છે આપણે રાબેતા મુજબ ચાલુ કરાવ્યું છે. હું ગામના એસએમસીના અધ્યક્ષ, સરપંચ બધાને હું મળીશ આજે. ગ્રામજનો જે અહીંયા જે રજૂઆત કરવા આવ્યા છે, એસએમસીના અધ્યક્ષ છે, સરપંચ છે, એ બધાને મળી અને મુખ્ય શિક્ષક અને સ્ટાફને પણ હું મળીશ અને એના જે કંઈ નિવેદનો હશે, જે કંઈ પૂછપરછ કરવાની હશે, જે કંઈ અહેવાલ છે લઈ અને તટસ્થ રીતે જે કંઈ એના ગુણદોષના આધારે જે કંઈ કામગીરી કરવાની હશે એનો રિપોર્ટ હું જિલ્લા કચેરીએ સબમિટ કરીશ. બરાબર.
કેટલા દિવસ લાગે સાહેબ આ પ્રોસિજરમાં અંદાજિત?
બસ હું આજે આવ્યો છું એટલે આજે આ બધાનું લઈ અને પૂરું કરીને જેમ બને એમ વહેલી તકે વડી કચેરીમાં મોકલી દઉં છું.
અધિકારી તરીકે આ જે ઘટના ઘટી છે, બરાબર, એ યોગ્ય કહેવાય?
ના ના ના, આવું ના થવું જોઈએ અને હું શિક્ષકોને પણ ઠપકો આપું છું, બરાબર છે, એ રીતે યોગ્ય નથી, બરાબર.
હું રોહિસા પ્રાથમિક શાળામાં નોકરી કરું છું. મારું નામ છે દેસાઈ શિલ્પાબેન મગનભાઈ,
શું ફરજ બજાવો છો?
એસ્ટર તરીકે, મુખ્ય શિક્ષક તરીકે. ઘટનામાં એવું છે કે મેં સૂચના બુક કાઢેલી. સૂચના બુકમાં ત્રણ શિક્ષકોએ માસવાર આયોજન લખેલ નહીં, તો એમને સૂચના આપતા એક શિક્ષકે બીજા શિક્ષકને ઉશ્કેર્યા, એટલે બે શિક્ષકો વચ્ચે માથાકૂટ વધારે થઈ. યોગ્ય નથી સર, પણ આ એમાં એવું છે કે બીજા શિક્ષક દ્વારા આ બધી કરવામાં આવે છે, કરવામાં આવી રહી છે. એમનો વહીવટ ગયો છે. એ પોતે મુખ્ય શિક્ષકમાં હતા પહેલાં.
બરાબર.
હા, અત્યારે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ ઓફિસમાં છે જ.
બરાબર. શું પગલાં લેવામાં આવશે આવનાર સમયમાં?
આવનાર સમયમાં સાહેબ, જેની ખરેખર સચોટ માહિતી સાચી છે એના પ્રમાણે યોગ્ય નિર્ણય લેવો જોઈએ.
તો શું જરૂર પડશે તો આ શિક્ષકોની બદલી અથવા તો એમને અ, ખારીજ કરવામાં આવશે એમ એમની ફરજમાંથી?
પણ મારી એક વિનંતી છે સર કે બંને શિક્ષકો નિર્દોષ છે, સ્કૂલમાં સારી રીતે કામગીરી કરે છે, પણ આ તકલીફ એ છે કે બીજા શિક્ષકનો પ્રશ્ન હોવાથી બીજા શિક્ષક બીજા શિક્ષકને ઉશ્કેરી અને આ કામ કરવામાં આવ્યું છે. મુખ્ય શિક્ષકમાં પહેલાં જે સર હતા એમને એક જ ગણતરી છે કે આ સ્કૂલનું કામ સારું ના થવું જોઈએ, તે માટે એમને ગામને પણ ઘણી જગ્યાએ વગોવવામાં આવે છે.
તમારા મતે શું કરવું જોઈએ શિક્ષણ જગતના અધિકારી છે?
મારા મતે એક જ વસ્તુ છે કે જે ખરેખર મૂળમાંથી જ તકલીફ થઈ છે ત્યાંથી જ પ્રશ્ન થવો જોઈએ અને એ મૂળમાં તપાસ કરશો તો જ આની સારી તપાસ થશે.